વાહ મારું જય ગોગા સાઉન્ડ. હા.
પેકેટ પૂરું કરવાનું છે, પેકેટ પૂરું કરવાનું છે.
અને ઓગળે નારે અલખ કે દેવ નકમો પડે.
પેકેટ પૂરું કરવાનું.
એવા ગિરનારના બાબા ઉતર્યા રે. એ હર હર મહાદેવ આવ્યા રે.
હા.
બાપુ બાપુ.
કોંતીભાઈ, નારણભાઈ, હીરા, પ્રતાપભાઈ, મુકા, એ મારા જાળિયાના દરબારો, બાઈક આયેલા મહેમાનો, મારી કુવાસી ભાઈ, હું જાળિયાનો ભૈરવ આ ભૂલે મજા તો સી રીતના કહું લ્યા. હે, મજા હોય તો મજા કહું લ્યા.
શેમ મહારાજ?
હે
બાપા.
હે ભાઈ, હે પ્રતાપભાઈ, રૂડો અવસર કર્યો લ્યા. હે, અને અવસરમાં ચોક મારા રોમે વાવાઝોડું મૂક્યું લ્યા. હે, તે આજ તો અવસર કોંતી બહુ હરખથી કરવા મનમાં વળતા લઈ અને પ્રતાપભાઈ બેઠા, પણ મારા રોમે આ વળતા ઉપર આ તો દુનિયામાંથી વાવાઝોડું અને વરસાદ મૂકી દીધો લે. હે, તે કોનથી આ તો ભાઈ તારા દેવનો અવસર, એની મજૂરીનો ફૂલ વેરવાનો છે. એ ભાઈ કોંતી, ગીરા, નારાયણ, કદાચ આજે આ તમારો ફૂલ કાશી કાવામાં હોનાનો તો થઈ ગયો લ્યા. તમારો દેવ આજે આ ફૂલે ઘડી બે ઘડી ઉતરી અને ખમા બોલીને જ્યો હસી લ્યા. એ ભાઈ, હું જાલિયાનો ભૈરવ દશરથ તારા ગાયનું ઘર પણ નહીં જોવા દઉં લ્યા. એ મારા સાઉન્ડ વાળા ઢોલી, હું જાળિયાનો ભૈરવ ખૂબ મજા બોલું છું લાલા, મજા.
બાપુ. બાપુ બાપુ.
એ દશા પગાલે ઘડી બે ઘડી.
દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, ઘરના ઓગણે ધૂણવા બોલાવો. હો દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવો, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવો, ઘરના ઓગણે ધૂણવા બોલાવો. અને કૃષ્ણ મારી જોગીના તમારો દેરા બોલો.
અને મારા જાલિયાના, મારા જાલિયાના ભૈરવ, તું જાલિયાનું નોમો રાશો. પણ કે છે મારી જગદંબની જોનારા, મારા જાલિયાની મેરામણાના ભૈરવ આવો.
હે ભાઈ કોંતી, આ તો કદાચ દવાખાનાથી તારું રોમ તારા ઘેર ઉતર્યું લે. હે ભાઈ, હે તો ભગવાનના ઘેરથી પ્રતાપભાઈ આ દેવ પાછું આવ્યું લે. અને આજે તો મજાનો ફૂલ વેરો એનો છે. અશોકભાઈ, હું કહું લે
બાપુ બાપુ બાપુ,
હીરા, આ તો ચમ ખૂણામાં બેઠા છો લે?
તને ખબર બાપુ.
હે એ ગીરા, તમે છો ખૂણામાં છો લે?
પેલા ગિરાજ તમારા.
જે બેઠા છે ઈવન કીધું લે. હે એ નારાયણ, હીરા, કોંતી, એ જન હું ભેરવ બોલ્યો તો લે તો ગોડા ઘરનું દેવ, ઉમરાનું દેવ જ્યાં સુધી રાજી લે ત્યાં સુધી કોઈની તાકાત નહીં તો બીજા દેવનું કશું થઈ લેવાય. હે એ ઘોડા, આ તો નારાયણ તમારા દેવે રંગ લાવ્યા. પ્રતાપભાઈ, લાલભાઈ, હું કહું છું લે, એ દશા, આ તો જબરું ગાવું હતું લે.
બાપુ. આસુ મહારાજ.
હે પણ અમે ગાવા ના દીધું લે. હું કહું લે, એ ભાઈ, હું તો ઘડી બે ઘડી આ સિકોતરના વાયકે ઉતર્યો છું લે, અને તમારા ફૂલ વેર્યો છે, ત્યાં ફૂલની સુવાસ કાલ હવારે કરમાઈ જશે અને નદીમાં પધરાઈ જશો લે. પણ ઘડી બે ઘડી મારા જે દેવના રતી રતી આશીર્વાદ મળશે એ કોઈ તમારી નાભીએ તમારી પેઢીએ ફૂટવા નહીં દઉં લ્યા.
હો
કોઈ
પછી જીવ હથેલી પર મૂકી દીધો, મારા ભૈરવના ભરોસે. એ માથે ડુંગર મૂકી દીધો મારા ભૈરવના ભરોસે. હે તન્હા આગળ કરી બાપા ડગલો હું તો કરતો, તન આગળ કરી બાપા ડગલો હું તો કરતો, મારા ભૈરવના ભરોસે. અનિલથી ગાવાનું સપનું જાગી ગયું મારા ભૈરવના ભરોસે. વાહ વાહ વાહ, મારું રામદેવ મ્યુઝિકલ ગ્રુપ. હા વાહ, મારું જય ગોગા સાઉન્ડ. હા
ટીના ભાઈ, અત્યારે દેવના ઉજાગ્ર કદાચ ફૂલ વેરોણો હશે લે. હે એ તારા દેવે ઉજાગરા વેઠ્યા હશી, ઘડી બે ઘડી તારા દેવની આશી આવી હશે લે. હે તો કદાચ મારા જાડિયાના રૂડા ગોમડે ભાઈ પ્રતાપભાઈ, આ મહેમાનનું દેવ ઘડી બે ઘડી ફૂલ વેરવા ઉતર્યું હશે લે. હે તે આજે તો ફૂલ વેરોય છે, દેવ રતી રતી હસી રહ્યો છે ભાઈ. હે ગીરા, હા તો જાજુ માર ભૈરવને કોઈ કહેવું નહીં, તો જાતર છે અને ખમા મજા જ કહેવાની હોય લે.
આસુ બાપા.
હે એ આ તમારો મોઢવો મજા લે એવું ભાઈ હું ભૈરવ ખૂબ મજા બોલીને જઉં છું લે.
ઓ સભાવાળો, ઓ સભાવાળો, તમે હોંભળો.